ગોંડલના નવ વર્ષના આ ટાબરિયાએ અનેરી સિદ્ધિ મેળવી છે. દિલ્હી ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં માત્ર આઠ મિનિટમાં બસો દાખલા ગણીને ગજેરા અચ્યુત ચેમ્પિયન બન્યો. વિશ્વના ત્રીસ દેશના છ હજારથી વધુ બાળકો વચ્ચે કેટેગરી વાઇઝ અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ વર્ષનો અચ્યુત એ ટુ કેટેગરીમાં ચેમ્પિયન બન્યો. આ સ્પર્ધા માટે અચ્યુત છેલ્લા ત્રણ મહિનાથી તૈયારી કરી રહ્યો હતો. અચ્યુતની માતાએ કહ્યું કે તે મુસાફરી દરમિયાન પણ દાખલા ગણતો.
દિવાળી ઉપર બી કોઈ બી જગ્યાએ, માનો કે કોઈ ગેસ્ટમાં જમણવારીમાં તમે જતા હોય ત્યારે બાય ટ્રાવેલિંગમાં અમે એને પાંચ પાંચ, દસ દસ, પંદર વીસ જેટલા પેપર થાય એટલા બાય રોડ અમે ટ્રાવેલિંગમાં કરાવેલા છે.
આ સ્પર્ધામાં ગોંડલના પરફેક્ટ ક્લાસીસના સાત બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી પિત્રોડા યુગ અને ડોબરિયા જીયાને નેશનલ લેવલ પર મેરિટ રેન્ક તેમજ અન્ય બાળકોએ અલગ અલગ કેટેગરીમાં તૃતીય રેન્ક મેળવી ગોંડલનું નામ રોશન કર્યું છે. ગોંડલથી Divya Bhaskar માટે નરેન્દ્ર પટેલનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.